નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો જાહેર પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. વિવિધ પક્ષના વરિષ્ઠ નેતાઓ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે પક્ષના ચૂંટણી ઢંઢેરા સંકલ્પ પત્રનો હેતુ એકસો ચાળીસ કરોડ લોકોના સપનાને વાસ્તવિકતામાં બદલવાનો છે. કોંગ્રેસને જૂઠાણાભર્યો ગણાવ્યો. ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણી માટે વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજથી ઉમેદવારી પત્રો ભરવાનો પ્રારંભ કરશે. આગામી ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી અમરનાથ યાત્રા માટે નોંધણીની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવશે. ભારતીય મહિલા પહેલવાન અંજુ અને હર્ષિતાએ એશિયન કુસ્તી ચેમ્પિયનશીપમાં રજત ચંદ્રક મેળવ્યો છે. સમાચાર વિગતવાર. મુખ્ય રાજકીય પક્ષોના રાષ્ટ્રીય નેતાઓ આજે કેરળમાં ચૂંટણી પ્રચાર કરશે. રાજ્યમાં લોકસભાની ચૂંટણી બીજા તબક્કામાં છવ્વીસ એપ્રિલે યોજાશે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે અલાથુર સંસદીય મતવિસ્તારના ચેરુવતામાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનના ઉમેદવાર ડોટીએન સારાસુના સમર્થનમાં જાહેરસભાને સંબોધવાના છે. બાદમાં તેઓ કટકાડામાં જનસભાને સંબોધશે, જ્યાં વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરન ભાજપના ઉમેદવાર છે. બપોરે શ્રી મોદી કોચી પરત ફરશે અને દિલ્હી જવા રવાના થશે. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ ગુરુવારે કેરળ પહોંચીને પ્રચાર કરવાના છે, જ્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને વાયનાડ લોકસભા મતવિસ્તારના ઉમેદવાર રાહુલ ગાંધી આજે અને આવતીકાલે આ વિસ્તારમાં પ્રચાર કરશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે વીસ એપ્રિલે કેરળમાં અને બાવીસ એપ્રિલે પાર્ટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રવાસ પર હશે. માર્ક્સવાદી કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ સીતારામ યેચુરી આજે કાસરગોડ અને કન્નૂર સંસદીય ક્ષેત્રોમાં પ્રચાર કરશે. કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયાના પોલિટ બ્યુરોના સભ્ય પ્રકાશ કરાત અને મહાસચિવ ડી રાજા આગામી દિવસોમાં કેરળમાં લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટ માટે પ્રચાર કરશે. ભારતીય જનતા પક્ષે લોકસભાની ચૂંટણી માટે ગઈકાલે પોતાનું ઘોષણાપત્ર બહાર પાડ્યું છે. તેને સંકલ્પપત્ર નામ આપવામાં આવ્યું છે. નવી દિલ્હી સ્થિત ભાજપના મુખ્ય કાર્યાલયમાં આ સંકલ્પપત્ર જાહેર કરવામાં આવ્યું. તેમાં એક રાષ્ટ્ર ચૂંટણી, સમાન નાગરિકતા સંહિતા અને એક મતદાર યાદીનો વાયદો કરવામાં આવ્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, પક્ષના અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા, રાજનાથસિંહ, અમિત શાહ અને નિર્મલા સીતારામનની હાજરીમાં આ સંકલ્પપત્ર બહાર પાડ્યું.
સંકલ્પપત્રમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. પીએમ સૂર્યઘર યોજના હેઠળ વીજળીનું બિલ શૂન્ય કરવાનો પણ વાયદો કરવામાં આવ્યો છે. ભાજપે ભારતીય અંતરિક્ષ સ્ટેશન બીએ સ્થાપવાનો તેમજ દેશ માટે બીજું પ્રક્ષેપણ પરિસર બનાવવાનો પણ વાયદો કર્યો છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે સંકલ્પપત્ર વિકસિત રાષ્ટ્રના ચાર મજબૂત સ્તંભ ગણવામાં આવ્યા છે, જેમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબોને સશક્ત બનાવાશે. નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આ સંકલ્પપત્ર જીવનની ગરિમા અને જીવનની ગુણવત્તા પર કેન્દ્રિત છે. તેમણે એમ પણ ઉમેર્યું કે ભાજપે સિત્તેર વર્ષથી વધારે વયના વરિષ્ઠ નાગરિકોને તેમજ ટ્રાન્સજેન્ડર સમુદાયને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાનું નક્કી કર્યું છે. ભારતીય જનતા પક્ષે ગઈકાલે બહાર પાડેલા પોતાના ઘોષણાપત્ર વિશે પ્રતિભાવ આપતા કોંગ્રેસે તેને જૂઠાણાભર્યો ગણાવ્યો છે. કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેતે આજે નવી દિલ્હીમાં પત્રકારોને કહ્યું કે ભાજપના ઘોષણાપત્રમાં રોજગાર આપવાને મુદ્દે કાંઈ કહેવામાં નથી આવ્યું. આમ આદમી પાર્ટીએ ભાજપના ઘોષણાપત્રને ઠાલા વચનો ગણાવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મંત્રી આતિશીએ આરોપ મૂક્યો કે દસ વર્ષ સુધી રહેવા છતાં ભાજપ પોતાના વાયદા પૂરા નથી કરી શક્યો. રાષ્ટ્રીય જનતા દળના નેતા અને બિહારના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે ભાજપના ઘોષણાપત્રની ટીકા કરતા કહ્યું કે તેમાં યુવાનો, ખેડૂતો અને રોજગારનો કોઈ ઉલ્લેખ નથી અને બિહાર જેવા રાજ્યો માટે કંઈ જ નથી. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ભાજપના ઘોષણાપત્રને નિષ્ફળ બેંકના પોસ્ટ ડેટેડ ચેક જેવું ગણાવ્યું છે. આગામી લોકસભાની વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજે સોળ તારીખ અને અઢારમી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરથી, અમદાવાદ પૂર્વના હસમુખ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સુરેન્દ્રનગરથી આજે ઉમેદવારી પત્ર ભરશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટથી, સાબરકાંઠાના શોભનાબેન બારૈયા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, પાટણથી ભરતસિંહ ડાભી, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ નવસારીથી અઢારમી એપ્રિલે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી ઓગણીસમી એપ્રિલે ગાંધીનગરથી ઉમેદવારી પત્ર ભરશે. કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરના ઋત્વિક મકવાણા, જામનગરના જેપી મારવિયા અને બારડોલીમાં સિદ્ધાર્થ ચૌધરી આજે ઉમેદવારી પત્ર ભરશે. તો સોળમી એપ્રિલે કચ્છમાં નીતેશ લાલન, ગાંધીનગરમાં સોનલબેન પટેલ, સાબરકાંઠામાં તુષાર ચૌધરી, અમરેલીમાં જેનીબેન ઠુમર, વલસાડમાં અનંત પટેલ, પોરબંદરમાં લલિત વસોયા અને છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા ઉમેદવારી પત્ર ભરશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડે યાત્રાની તારીખો અને માર્ગદર્શિકા જાહેર કરી દીધી છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે અને તેના માટે નોંધણીની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવશે. શ્રાઇન બોર્ડે જણાવ્યું કે આ વર્ષે અમરનાથ યાત્રા ચાળીસ દિવસની હશે. ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી યાત્રા ઓગણીસ ઓગસ્ટે પૂરી થશે. આ યાત્રામાં જતા પહેલા શ્રદ્ધાળુઓએ અગાઉથી નોંધણી કરાવવી જરૂરી છે. યાત્રા પર જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓએ મંદિર ટ્રસ્ટની સત્તાવાર વેબસાઇટ પર નોંધણી કરાવી શકે છે. આ સિવાય મોબાઈલ એપ્લિકેશન શ્રી અમરનાથજી યાત્રાથી પણ નોંધણી થઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ડોક્ટર બી આર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર સંસદ ભવનમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેઓએ આ પ્રસંગે રાષ્ટ્રને શુભેચ્છા પાઠવી હતી. એક સંદેશમાં રાષ્ટ્રપતિએ જણાવ્યું કે સામાજિક પરિવર્તનના પ્રણેતા અને બહુમુખી વ્યક્તિત્વ ધરાવતા બાબા સાહેબ આંબેડકરે કાયદાવિદ, શિક્ષણવિદ, અર્થશાસ્ત્રી, સમાજ સુધારક અને રાજકીય નેતા તરીકે દેશ અને સમાજમાં અસાધારણ યોગદાન આપ્યું છે. રાજસ્થાનના સિક્કર જિલ્લામાં કાર અને ટ્રક અથડાતા બે બાળકો અને ત્રણ મહિલાઓ સહિત સાત જણા માર્યા ગયા. કારના બધા જ પ્રવાસીઓ ઉત્તર પ્રદેશના મેરઠના રહેવાસી હતા. આગ લાગવાને કારણે કાર પ્રવાસીઓ દરવાજો ખોલી ના શકતા જીવમાં જીવતા જ બળી ગયા. પોલીસ તેમની ઓળખ માટે શક્ય તમામ પ્રયાસ કરી રહી છે. ભારતીય પહેલવાન અંજુ અને હર્ષિતાએ એશિયન રેસલિંગ ચેમ્પિયનશીપમાં રજત ચંદ્રક મેળવ્યો છે. બે હજાર એકવીસમાં વિશ્વ ચેમ્પિયનશીપની મેડલિસ્ટ સરિતાનો ક્વાર્ટર ફાઇનલમાં મંગોલિયાની ખેલાડી સામે પરાજય થયો છે. અંજુને ત્રેપન કિલોગ્રામની ફાઇનલમાં કોરિયાની જી હયાંગ કિમે હરાવી હતી, જ્યારે હર્ષિતાને ચીનની કિયાંગ જિયાંગે પાંચ બેથી હાર આપી હતી. ભારતીય મહિલા ખેલાડીઓએ ત્રણ રજત, ત્રણ કાંસ્ય સહિત છ ચંદ્રકો જીત્યા છે. શૂટિંગમાં ભારતની પલક ગુલિયાએ બ્રાઝિલમાં રમાયેલી આઈએસએસએફ ઓલિમ્પિક ક્વોલિફિકેશન સ્પર્ધામાં મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ કેટેગરીમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. પલક બસો સત્તર પોઈન્ટ છ અંક સાથે ફાઇનલમાં ત્રીજા સ્થાને પહોંચી હતી. આર્મેનિયાની ખેલાડીએ સુવર્ણ, જ્યારે થાઇલેન્ડની ખેલાડીએ રજત ચંદ્રક જીત્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી પેરિસ ઓલિમ્પિક માટે અત્યાર સુધીમાં વીસ ભારતીય શૂટર્સ ક્વોલિફાય થયા છે. આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે મુંબઈમાં રમાયેલી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સને વીસ રને હરાવ્યું હતું. આ પહેલા પ્રથમ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે ગઈકાલે સાંજે લખનૌ સુપર જાયન્ટ્સને આઠ વિકેટે હરાવ્યું હતું. આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મેચ રમાશે.
હરિયાણાના મુખ્ય સચિવ ટીવી એસ એન પ્રસાદે વહીવટી સચિવો, તમામ જિલ્લાના ડેપ્યુટી કમિશનરો અને રવિ પાકની ખરીદી સાથે સંકળાયેલા અધિકારીઓને ફોર્મ જારી થયાના બોતેર કલાકની અંદર ખેડૂતોને તેમના પાકની ચૂકવણી મળી જાય તે સુનિશ્ચિત કરવા માટે નિર્દેશ આપ્યો છે. ગઈકાલે રવિ સિઝનની ખરીદીની કામગીરીની સમીક્ષા કરતી વખતે મુખ્ય સચિવે બે હજાર ચોવીસ પચીસની બજાર સિઝન માટે કોઈપણ અવરોધ વગરની પ્રક્રિયા સુનિશ્ચિત કરવા સૂચના આપી હતી. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો જાહેર પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. વિવિધ પક્ષના વરિષ્ઠ નેતાઓ મતદારોને રીઝવવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે પક્ષના ચૂંટણી ઢંઢેરા સંકલ્પ પત્રનો હેતુ એકસો ચાળીસ કરોડ લોકોના સપનાને વાસ્તવિકતામાં બદલવાનો છે. કોંગ્રેસે આ સંકલ્પ પત્રને જૂઠાણાભર્યો ગણાવ્યો છે. ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણી માટે વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજથી ઉમેદવારી પત્રો ભરવાનો પ્રારંભ કરશે. આગામી ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી અમરનાથ યાત્રા માટે નોંધણીની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવશે. અને ભારતીય મહિલા પહેલવાન અંજુ અને હર્ષિતાએ એશિયન કુસ્તી ચેમ્પિયનશીપમાં રજત ચંદ્રક મેળવ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.